રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર બે મહિને થતું હોય છે ત્યારે પેલા પત મુકિંગ નું રોજ કામ પછી વંદે માત્ર પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા એમાં આજે પેલો ક્રમાંક પહેલા પ્રશ્ન કોર્પોરેટર રોડ નંબર સત્તર ના કીર્તિબા રાણા હતો રાજકોટ મહાનગરપાલિકા મોન્સુન ની કામગીરી કરી રહી છે આજે કોંગ્રેસ પાટા બાંધી કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા કોર્પોરેટર વોર્ડ નંબર પંદર ના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના

પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે આપણે પંદર નંબર હોડ ની અંદર પણ એટલા જ કામો અન્ય હોડમાં કરી છે એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગ રૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે

લોકોના ના પ્રશ્ન ને ભૂલી જાય કોર્પોરેશન કામગીરી કરે છે અને આપણે એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે એ પણ આપણે એનું તાત્કાલિક રાજકોટમાં વરસાદ ના હિસાબે સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં પણ વરસાદના લીધે ખાડા પડતા હોય છે રાજકોટ નથી કરતા ચાલુ હોય આપણે કામ ન કરી શકતા હોય એના લીધે અત્યારે ધોરણે અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે અને પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા ત્યાં એને પૂરી બ્લોક મૂકી અને પૂરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે છે